Hi guys, welcome to Mamta's Kitchen. ઘરમાંથી ફરમાઈશ આવી કે સાંજના ભોજનમાં ઉપમા ખાવી છે, પણ સોજી નથી, મકાઈ હતી તો લીલી મકાઈની જ ઉપમા બનાવી લીધી. તો તમારી જોડે પણ મૂકી રહી છું આ રેસીપી. તમે મારી ચેનલ ઉપર નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો વીડિયો સ્કીપ કર્યા વગર જોજો, બનાવવી ખૂબ જ સરળ છે અને ટેસ્ટમાં તો ખૂબ જ યમી લાગે છે. ઘણા આના માટે અમેરિકન મકાઈ કાચી લેતા હોય છે. અહીંયા મેં બોઇલ કરીને લીધી છે. બોઇલ કરવાથી એનો ટેસ્ટ આખો જુદો જ આવે છે. તો બે મકાઈને મેં બોઇલ કરી લીધી છે અને હવે તેને આપણે સીડ્સ અલગ કરી દેવાના છે. તમે જોશો કે આવી રીતના બહુ ઇઝીલી એમાંથી દાણા જુદા થઈ જશે. અમેરિકન મકાઈ ટેસ્ટમાં તો થોડી સ્વીટ હોય જ છે, તો તેની ઉપમા બનાવવા એને ટેસ્ટ બેલેન્સ કરવો પડશે. તેની સાથે થોડા ઘણા આપણે વેજીસ ઉમેરીશું. અમેરિકન મકાઈની ઉપમાને ઘણા બધા Bhutte ki kiss પણ કહેતા હોય છે. હવે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈશું. 2 ચમચી જેટલા દાણા આપણે આખા જ રાખવાના છે અને બીજા મિક્સર જારમાં લેવાના છે. હવે તેને મિક્સર જારમાં લઈને ગ્રાઇન્ડ કરવાનું છે, પણ એકદમ સ્મૂથ પેસ્ટ નથી બનાવવાની, દરદરું જ પીસવાનું છે. તેને પલ્સ મોડ ઉપર ચર્ન કરતા જઈને આપણે તેને દરદરું પીસી લઈશું. સવારે હેલ્ધી બ્રેકફાસ્ટ ખાવો હોય કે રાત્રે હલકું ફૂલકું ડિનર, તો આ મકાઈની ઉપમા એકદમ સરસ ઓપ્શન છે. જરૂરથી બનાવજો. હેલ્ધી પણ એટલું જ છે. તમે જોઈ રહ્યા છો કે દરદરું પીસાઈ ગયું છે. બસ આવું જ આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાનું છે. હવે એક નોનસ્ટિક પેન લીધું છે, તેમાં 2થી 3 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલનું પ્રમાણ થોડું અહીંયા મને વધારે ગમે છે એટલે મેં થોડું વધારે લીધું છે. તમને ઈચ્છો તો ઓછું કરી શકો છો. રાઈ લીધી છે, રાઈ તતડી જાય પછી જીરું અને અહીંયા મેં 1 ચમચી વરિયાળી લીધી છે. વરિયાળીનો ટેસ્ટ પણ ખૂબ સરસ લાગે છે. લીલા મરચાં સમારીને મેં થોડા અહીંયા મોટા લીધા છે, તમે ઈચ્છો તો નાના સમારીને લઈ શકો. હિંગ અને મીઠા લીમડાના પાન, આને પ્રોપર એક સરસ રીતના હલાવી લઈશું. તો આ એક સરસ તડકો તૈયાર થઈ ગયો. હવે આ જ વઘારમાં આપણે થોડી હળદર નાખી દઈશું અને આપણે જે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને રાખ્યું છે મકાઈનું મિશ્રણ, એને આમાં એડ કરી દેવાનું છે. હવે આપણે આને પ્રોપર શેકવાનું છે, મકાઈની કચાશ દૂર થાય ત્યાં સુધી. પણ અહીંયા આપણે મકાઈને બાફીને લીધી છે. જો તમે કાચી મકાઈ લીધી હોય તો થોડી વધારે શેકવી પડશે, પણ તેલમાં મકાઈ શેકાવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જેમ કે આપણે સોજીની ઉપમા કરતા હોય તો તેને આપણે પહેલાં તેલમાં શેકતા હોઈએ છીએ, એની એરોમા આવે ત્યાં સુધી. તો બસ આને પણ આપણે 2-3 મિનિટ માટે તેલમાં મિક્સ કરી લેવાની છે. તમે જોઈ રહ્યા છો કે તેલ બધું જ એબ્ઝોર્બ થઈ ગયું છે અને તેને થોડું શેકી લઈશું.
થોડું થોડું એની એરોમા પણ આવવા લાગી છે અને નામ સાંભળતા જ મોઢામાં પાણી પણ આવી રહ્યું છે. આ તમે જો તમારા કિડ્સ હોય, બાળકો, તો તેને તમે બનાવીને લંચ બોક્સમાં પણ આપી શકશો. આ એક હેલ્ધી રેસીપી છે. કંઈક નવું નવું ખાવું હોય અને નવું નવું ટ્રાય કરવું હોય તો મકાઈની ઉપમા સૌથી બેસ્ટ છે. હવે આમાં મેં 300 ગ્રામ જેટલું મિલ્ક લીધું છે. આ દૂધ થોડું નવાયું લેવાનું છે, એને ફ્રીજમાંથી કાઢીને ઉપયોગમાં નથી લેવાનું. રૂમ ટેમ્પરેચર ઉપર હોય તેવું ચાલે. હવે પ્રોપર આને મિક્સ કરી લેવાનું છે. હવે દૂધ અને મકાઈ મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. દૂધ આમાં બળી જાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. ગેસની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ જ રાખવાની છે. હવે થોડા મસાલા કરી લઈએ તો ચપટી હળદર અને ચપટી અહીંયા મેં લાલ મરચું નાખ્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું. થોડો ગરમ મસાલો લઈ લીધો છે અને ટેસ્ટને બેલેન્સ કરવા માટે અહીંયા મેં અડધી ચમચી જેટલી ખાંડ લીધી છે. આ એક એકદમ ઓપ્શનલ છે, પણ ગુજરાતીઓને સ્વીટનેસ તો જોઈએ જ, એટલે આમાં મેં થોડી ખાંડ એડ કરી છે. તમે ઈચ્છો તો સ્કીપ પણ કરી શકો છો. પ્રોપર મિક્સ કરી દઈશું. આનો કલર પણ ખૂબ જ એટ્રેક્ટિવ લાગે છે અને ખાવામાં પણ એટલી જ ડિલિશિયસ છે. 4 વાગ્યાનો જે બ્રંચ ટાઈમ છે તેમાં પણ તમે આને બનાવી શકો છો. તમે જોઈ રહ્યા છો કે ઓલમોસ્ટ આપણી ઉપમા હવે તૈયાર છે. દૂધ બધું જ બળી ગયું છે અને આમાં હવે હું 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશ. આ બધા જ ટેસ્ટ એકદમ મિક્સ થઈને બેલેન્સ થઈ જશે અને એનો જે ટેસ્ટ આવવાનો છે સુપર ડિલિશિયસ આવશે. તમે ઈચ્છો તો આમાં કાજુને શેકીને પણ તેના ટુકડા નાખી શકો છો, તેનો પણ ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે. તો તૈયાર છે આપણી મકાઈની ઉપમા. તો ચલો તેને સર્વ કરી લઈએ. આશા રાખું છું કે તમને આ રેસીપી ચોક્કસથી ગમી હશે. સવારનો બ્રેકફાસ્ટ, ડિનર અથવા લંચ ટાઈમમાં આ રેસીપી બનાવવી હોય તો ચોક્કસથી બનાવી શકો છો. તો આપણી મકાઈની ઉપમા તૈયાર છે. તેની ઉપર મેં નાયલોન સેવ નાખી દીધી છે અને ઉપરથી કોથમીરના પાન. તો ઘરે જરૂરથી બનાવજો, કેવી લાગી તે જણાવજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવી અવનવી રેસીપી જોવા માટે Mamta's Kitchen સાથે બન્યા રહો.